નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ 7મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ તલની હરાજી આપણે છાપરા નંબર 2માં 20 પિલોરથી 44 પિલોર તરફ શરૂ થઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના તલના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના તલના બજાર ભાવ.
1750, 1750માં સાગરભાઈ. 50, 22 50. અરે 22 50 આપણે 22 ને 50, 22 50માં તમારે.
2250 રૂપિયામાં વેચાણ છે આ તલ. 2250, 2250 રૂપિયાનો ભાવ થયો છે.
સારું નથી તમ તારે.
23 ને 60. હાલ કાળુભાઈ, તમારે 23 61, 2361 રૂપિયા, 23 61માં કરો લીલા.
2361 રૂપિયાનો ભાવ થયો. લાલ ફોઈ માલ છે, લાલ છાપ દેખાઈ રહી છે. 2361 રૂપિયામાં આ માલ વેચાણો છે.
24 41, 24 41 મૂકો, 24 41 મૂકો.
2441 રૂપિયાનો ભાવ થયો. આ માલ સારો છે. 2441 રૂપિયામાં વેચાણો છે. માલ સારો હે. 2351 રૂપિયાનો ભાવ થયો છે. 2351 રૂપિયામાં વેચાણું છે આ તલ.
હાલ કાલે 23 20, 23 11, 23 11માં કરો લીલા.
હાલો, એક એક.
2311 રૂપિયાનો ભાવ થયો. 2311 રૂપિયામાં વેચાણા છે. તલ સારા છે મિત્રો, મોટી સાઈઝમાં પણ લાલ ફોઈ ભેગી મિક્સમાં દેખાઈ રહી છે.
51 51 લખી લો. હાલો, ઘરથી એક એક જ આવજો ભાઈ. 2200 25, 22 50, 75, 23, 10, 20, 30, 40, 50, 23 41, 23 41 રુદ્ર કાળુભાઈ.
2341 રૂપિયામાં વેચાણા છે. 2341 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 2341 રૂપિયાનો ભાવ થયો.
હા, 2200 રૂપિયા, 2200 રૂપિયો લખો, 2201. 22 1, 11, 21, 31, 41, 22 41, 22 41.
2241 રૂપિયામાં વેચાણા છે આ તલ. 2241 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના.
81 કીધા. 24 1, 2401 રૂપિયો, 2401 રૂપિયામાં 24 1, 24 1માં.
2400 રૂપિયામાં વેચાણ છે આ તલ. 2400 રૂપિયાનો ભાવ થયો છે.
પાંચ બાદકા કરો ને અત્યારે.
માલ સારો હોય. 24.
આ બાદકા હે ને જોવા જોઈએ ક્યાં હે.
આ 2303 ના, આ 2300, આ 23 11, 31, 23, 23 31 કરવાની લીલા, આ લીલા.
2341 રૂપિયાનો.
2000 કર્યા, 1800 રૂપિયા.